પોરબંદરના બોખીરા વિસ્તારમાં અનેક મકાનોમાં પાણી ઘૂસી ગયા હતા અને સમગ્ર વિસ્તાર જળબંબાકાર થયો હતો ત્યારે સ્થાનિક ભાજપ અગ્રણીએ રસ્તો તોડાવી પાણીનો નિકાલ કરાવ્યો હતો. પોરબંદર જિલ્લામાં સતત ત્રણ દિવસથી વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે અનેક વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ ગયા છે. અનેક સોસાયટીઓમાં મકાનોમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે, જેના લીધે જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. ત્યારે બોખીરા વિસ્તારમાં પણ આવી જ સ્થિતિનું નિર્માણ થયું હતું. આથી સ્થાનિક ભાજપ અગ્રણી અજય બાપોદરા તુરંત સ્થળ પર દોડી ગયા હતા અને તેઓએ જણાવ્યું હતું કે ઉપરવાસના સોળ જેટલા ગામોનું પાણી આ વિસ્તારમાંથી નીકળીને સમુદ્રમાં ભળે છે અને વરસાદી પાણીનો પણ પ્રવાહ સતત વધવાના લીધે અહીં પાણીનો ભરાવો સવારથી જ શરૂ થયો હતો. આથી તેઓએ તપાસ કરતા બંદર બાજુના રસ્તા પરથી પાણીનો નિકાલ થઈ રહ્યો ન હતો અને પાણી દરિયામાં જઈ રહ્યું ન હતું. આથી અજયભાઈએ ચીફ ઓફિસરને આ બાબતે જાણ કરતા ચીફ ઓફિસર ગઢવીએ ડેપ્યુટી કલેક્ટર જાદવનો સંપર્ક કરી તેને સાથે રાખી સ્થળ પર દોડી આવ્યા હતા. અજયભાઈએ જણાવ્યું હતું કે સમગ્ર વિસ્તારમાંથી પાણીનો નિકાલ કરવા મુખ્ય રસ્તો તોડવો પડે એ એક જ ઉપાય છે. આથી અધિકારીઓએ અજયભાઈની મદદ વડે જેસીબી મશીનથી રસ્તાને તોડાવીને કેનાલની રીતે બોખીરાનું પાણી દરિયામાંથી ખાડીમાં થઈને જાય તેવી વ્યવસ્થા ઊભી કરી હતી, જેના કારણે પાણીનો નિકાલ શરૂ થયો હતો અને તે વિસ્તારની સોસાયટીઓમાં ઘરોમાં ભરાયેલા પાણી ઓછા થયા હતા. અજયભાઈએ મીડિયાને જણાવ્યું હતું કે બાવીસ વર્ષ પૂર્વે આ જ રીતે સતત વરસાદના કારણે બોખીરા ગામ આ જ રીતે ડૂબવા પર હતું, ત્યારે તેમના પિતાએ, જે અગાઉ અહીંના ગામના સરપંચ હતા, તેમના દ્વારા આ રસ્તો તોડાવી પાણીનો નિકાલ કરાવ્યો હતો. મારા વિસ્તારના લોકો જે મારો પરિવાર છે તેના પર તકલીફ આવે ત્યારે એ તકલીફ પણ મારી જ છે. આ ઉપરાંત પણ જો કોઈ સમસ્યા હોય વરસાદને લીધે અથવા તો કાંઈ ઘટતું કરવાની જરૂર હોય તો મારા ઘરે આવી શકે છે અથવા મારો સંપર્ક કરે તેવું જણાવ્યું હતું અને બિનજરૂરી બહાર ન નીકળવા પણ અપીલ કરી હતી. નિપુલ પોપટ, Porbandar Times.